નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કચ્છની ધરા ધ્રુજી ઉઠી. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો કચ્છની ધરા ફરી ધ્રુજ્યું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે પાટણ બાદ હવે કચ્છમાં ત્યારે મિત્રો ભૂકંપના આંચકા આવ્યા છે. જો કે વધુ આપને જણાવી દઈએ કે સાંજે 8 વાગ્યા આસપાસ ભૂકંપ આવ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 26 કિલોમીટર દૂર નોંધાયું છે અને વધુ વાત કરવામાં આવે તો ભૂકંપની તીવ્રતા 4 નોંધવામાં આવી છે. કચ્છના ત્યારે વાગડ વિસ્તારના અનેક ગામમાં ત્યારે મિત્રો ભૂકંપની અસર જોવા મળી હતી અને મિત્રો જણાવી દઈએ કે લોકો ગભરાઈને બહાર દોડી આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.